નમસ્કાર, વિરાટ સમાચારમાં આપનું સ્વાગત છે. સત્યમ વિદ્યાલયમાં અભ્યાસ કરતા શિયાળ અંકિતાબેન હવે જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા રાજ્ય કક્ષાએ જશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના રાણીવાડા ખાતે આવેલ સત્યમ વિદ્યાલયની વિદ્યાર્થીની શિયાળ અંકિતા ઝવેરભાઈએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. ખેલ મહાકુંભ 3.0માં જિલ્લા કક્ષાએ એથ્લેટિક અંડર 17 સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ 200 મીટર દોડમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને શ્રી સત્યમ વિદ્યાલય રાણીવાડાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે હવે રાજ્ય કક્ષાએ અંકિતાબેન ભાવનગર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા જશે. નારી તું કદી ના હારી અને રમશે ગુજરાત અને જીતશે સત્યમ વિદ્યાલયની દીકરી. ત્યારે તેમના કોચ જિગ્નેશભાઈ અને શાળાના આચાર્ય શ્રી શિવાભાઈ અને શાળા પરિવાર તેમની અદ્ભુત સફળતા માટે હાર્દિક અભિનંદન અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.